નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કારી નગરી વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વિજય બાદ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે પૂજ્ય વ્રજરાજકુમારના સંકીર્તન દરમિયાન આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વડોદરાના ઇતિહાસમાં સૌથી યુવા વયના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વીવાઈઓ વડોદરાના પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. પૂજ્ય વ્રજરાજકુમારની પ્રેરણા અને માર્ગદર્શનથી વીવાઈઓ માટે વિશિષ્ટ યોગદાન આપી રહેલા ડોક્ટર હેમાંગ જોશીએ લાખો નાગરિકોના પ્રતિનિધિ તરીકે સંસદમાં આ જ રીતે અતિ વિશિષ્ટ કામગીરી કરે તેવા શુભાશય સાથે નિયમિત રીતે ચાલતા શ્રી હરિનામ સંકીર્તનમાં પૂજ્ય શ્રી વ્રજરાજકુમારના આશીર્વાદ મેળવ્યા હતા.
મને યાદ છે, હમણાં ટૂંક સમય પૂર્વે જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે હેમાંગભાઈ આશીર્વાદ લેવા અહીં જ શ્રદ્ધામાં પૂજ્ય વિકાસ આવ્યા હતા અને આજે ફરી ઉપસ્થિત થયા છે. અને આજના હરિનામ સંકીર્તનની અંદર એમને વિશેષ રીતના નામસ્મરણ સાથે ખૂબ સુંદર પ્રારંભ કરવા જઈ રહ્યા છે. સાથે હું હેમાંગભાઈને વિનંતી કરીશ કે આપણને બે શબ્દોથી નવાજે.
એટલું સારું કામ કરવું અને વડોદરાની સેવા કરવાની મને જે તક મળી છે એની અંદર ક્યાંય પણ વડોદરાના વિકાસમાં કોઈ આંચ ના આવે એ માટે સતત પ્રયત્નશીલ રહીશ. વલ્લભાધીશ કી, શ્રી વલ્લભાધીશ કી. પૂજ્યશ્રીના શ્રી ચરણોમાં વંદન સાથે લોકસભાના ઇતિહાસમાં સૌથી લાંબી ચૂંટણી હતી અને એક પાર્ટી તરીકે પણ પહેલીવાર એવું થયું હતું કે 40 દિવસથી પણ વધારે સમય પહેલાં ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. અને જ્યારે આટલી મેરેથોન ઇનિંગ રમવાની હોય અને જો આપણી પાસે આપણા ગુરુ દ્વારા આપેલી પ્રેરણા ના હોય, ઉર્જા ના હોય, તો આ શક્ય નથી. અને હું નસીબદાર છું કે વ્રજધામ સંકુલનું મને સાનિધ્ય મળ્યું છે. પૂજ્ય જેજેશ્રીની હંમેશા મારે કોઈ પણ મને મૂંઝવણ હોય, કોઈ મને પ્રશ્ન હોય તો એમનું માર્ગદર્શન, એમની નિશ્રા પણ મને મળી છે. અને વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી દ્વારા મારા નામનું ચયન કરવું, આ બે ઘટનાઓ હું માનું છું કે ઠાકોરજીની કૃપા જો ના હોય તો આ વસ્તુ શક્ય જ નથી. એટલે આ જે કંઈ પણ મને તક મળી છે, હું આ હરિકૃપા, જેજેશ્રીના આશીર્વાદ અને માનું છું કે આ તકથી મને વધારેમાં વધારે જવાબદારી મળી છે. ત્યારે જેજેશ્રીને શ્રદ્ધા સ્થાન પર રાખી આપ સૌની સામે આજે ખૂબ એક હરિનામ સંકીર્તનના પ્રસંગે મારે આવવાનું થયું છે, ત્યારે હું આપણા પરિવારને, વિવાયો પરિવારને પણ ખાસ
અને ડૉક્ટર હેમાંગભાઈ જોશી બંનેને પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા બ્રહ્મસંબંધની પ્રાપ્તિ પણ થયેલી છે. તો હું જીગરભાઈ ઇનામદારને વિનંતી કરું.
આજે લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ જે વ્રજધામ સંકુલનો પૂજ્ય જેજેશ્રીનો જે નિત્યક્રમ હરિનામ સંકીર્તન જે નિયત આયોજન થતું હોય છે, તેમાં આજે મને ભાગ લઈ અને પૂજ્ય જેજેશ્રીનું આશીર્વાદ લેવાનો મને તક મળી. અને વિવાહના પ્રમુખ તરીકે પણ આ એક એવી એક રેર ગર્વની વાત છે કે કોઈ યુવાન ઉમેદવારને સાંસદ તરીકે કે જો વિવાહ સાથે સંકળાયેલા હોય એવો પણ એક પહેલો પ્રસંગ હોય, જે શ્રીએ વિશેષ સ્નેહ પણ આપ્યો છે. અને હર હંમેશ વ્રજધામ સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં મારું જોડાણ પહેલેથી રહ્યું છે, ત્યારે હું જેજેશ્રીનો ખૂબ ખૂબ આભારી છું કે હર હંમેશ એક ગુરુ તરીકે એક સાચા રસ્તે જવા માટે મને હર હંમેશ પોતે માર્ગદર્શિત કરતા રહે છે અને મને સારાને સારા સામાજિક સત્કાર્યો કરવાની પ્રેરણા આપતા રહે છે.
આજે આપણા બધાના સૌભાગ્ય છે કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિશ્વ પરિવારને આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી, જેઓ વિવાયો વડોદરાના પ્રમુખ છે, એકદમ યંગ, 33 વર્ષની જ ફક્ત આયુ છે, કવિનું હૃદય છે, તેઓ આજે સાંસદની અંદર જ્વલંત વિજય પ્રાપ્ત કરી અને સાંસદની અંદર પ્રવેશ કરી રહ્યા છે. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ ટૂંક સમય પૂર્વે જ એમને આશીર્વાદ આપ્યા. ડૉક્ટર હેમાંગભાઈ જોશી જેઓ થોડા વર્ષો પહેલાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં આવી પૂજ્યશ્રીને મળ્યા અને ત્યારબાદ પૂજ્યશ્રી દ્વારા બ્રહ્મસંબંધની પ્રાપ્તિ કરી અને એમનું એક વ્રજધામ સાથેનું એક આધ્યાત્મિક જોડાણ થઈ ગયું. ત્યારથી વિવાયોની બધી એક્ટિવિટીમાં જોડાતા અને 2 વર્ષની ટૂંક સમયની અંદર પૂજ્યશ્રીએ તેમને વિવાયો વડોદરાના પ્રમુખ બનાવ્યા અને એના ટૂંક સમય પછી જ એમને ભાજપ તરફથી અહીંયા આગળ એક મોકો મળ્યો અને એની અંદર આજે જ્વલંત વિજય સાથે સાંસદ બન્યા. એટલે વિવાયો વિશ્વ પરિવાર વતી અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
ડૉક્ટર હેમાંગભાઈ જોશી જેઓ પૂજ્યશ્રીથી ખૂબ નિકટતાથી જોડાયેલા છે અને આ આધ્યાત્મિક સંકુલમાં એમની ખૂબ આસ્થા અને શ્રદ્ધા છે, એટલા માટે તેઓ આજે આ જ્વલંત વિજય પામીને તરત જ આશીર્વાદની પ્રાપ્તિ માટે અહીં પધાર્યા છે. અહીંયા આજે તેઓ હરિનામ સંકીર્તન, જેઓ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રી છેલ્લા 110 દિવસથી દરરોજ નિત્ય સવારે ને સાંજના યુટ્યુબના માધ્યમથી લાઈવ કરી રહ્યા છે અને જેનો હજારોની સંખ્યાની અંદર વૈષ્ણવો અને ભક્તજનો લાભ લઈ રહ્યા છે. આ હરિનામ સંકીર્તનના માધ્યમથી અમને ઘણા બધા ભક્તોના કોલ આવે છે કે તેમના જીવનનું સ્ટ્રેસ ઘટી રહ્યું છે, એમના ડિપ્રેશન ઘટી રહ્યા છે, ઘર પારિવારિક શાંતિનો તેઓ અનુભવ કરી રહ્યા છે. તો આવા હરિનામ સંકીર્તનની અંદર આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ જોડાઈ અને ખૂબ શાંતિનો અનુભવ કરી રહ્યા છે. એમને ફરીથી વિવાયો વિશ્વ પરિવાર વતી અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને શુભેચ્છા પાઠવીએ છીએ. આ સાથે હમણાં પૂજ્યશ્રીએ આપણા બધાના લાડીલા એવા નરેન્દ્રભાઈ મોદી, જેઓ ત્રીજી વખત પ્રમુખ પ્રધાનમંત્રીના સ્થાને જેઓ ગ્રહણ કરી રહ્યા છે, એમને પણ આપણે વિવાહ વિશ્વ પરિવાર વતી ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.